લોકસભાની ચૂંટણી પ્રક્રિયા પૂરી થતાં જ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં દબાણકર્તાઓ સામે કાર્યવાહી પુનઃ હાથ ધરવામાં આવી છે. જેમાં આજે શહેરના પાણીની ટાંકી, રૂપાણી સર્કલ પર વગર મંજૂરીએ લગાવી દેવામાં આવેલ નાના મોટા બોર્ડ તેમજ બેનરો હટાવી તમામ માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા તંત્ર દ્વારા લાંબા સમયથી શહેરમાં દબાણ હટાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જો કે લોકસભા ચૂંટણી સંદર્ભે મહાનગરપાલિકાના આ અભિયાનને એકાદ સપ્તાહ માટે સ્થગિત કરવામાં આવતા દબાણકર્તાઓએ ફરી દબાણો ઊભા કરી દેવાયા હતા. દરમિયાન એક લોકસભા ચૂંટણી પ્રક્રિયા પૂરી થતાની સાથે જ મહાનગરપાલિકા તંત્ર દ્વારા સ્થગિત કરાયેલું અભિયાન પુનઃ હાથ ધરવામાં આવ્યું છે. જેમાં આજે શહેરની પાણીની ટાંકીવાળા સર્કલ તેમજ રૂપાણી સર્કલ મહાનગરપાલિકાની કોઈપણ પ્રકારની મંજૂરી વગર લગાવી દેવાયેલ નાના મોટા બોર્ડ અને બેનરો તમામ હટાવી માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.